નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસિસ અશોકભાઈ પટેલ દ્વારા તારીખ ચોવીસ એપ્રિલથી લઈને ત્રીસ એપ્રિલ સુધીની મોટી આગાહી કરવામાં આવી છે. તો આ તારીખો દરમિયાન ગુજરાતનું હવામાન કેવું રહેશે તે વિશેની માહિતી જાણીએ તે પહેલાં જે પણ મિત્રો યુટ્યુબના માધ્યમથી માહિતી જોઈ રહ્યા છે તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને સૂર્યદેવનો પ્રકોપ જારી છે. આવતા અઠવાડિયે પણ ખાસ કરીને આગામી દિવસોનું વાતાવરણ કેવું રહેશે તે વિશેની માહિતી આ વિડીયોમાં આપણે જાણીશું. તે પહેલાં ખાસ કરીને અશોકભાઈ પટેલે જે ગત આગાહી આપી હતી તે મુજબ બાવીસ ત્રેવીસમાં તાપમાન વધશે. તે મુજબ ગઈકાલે પણ તાપમાન વધ્યું હતું. રાજકોટમાં સાડા તેતાલીસ ડિગ્રી, અમરેલીમાં બેતાલીસ પોઈન્ટ નવ ડિગ્રી, ડીસામાં બેતાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી, અમદાવાદમાં બેતાલીસ પોઈન્ટ સાત ડિગ્રી, ભુજમાં તેતાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી, ગાંધીનગરમાં બેતાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી, જે નોર્મલથી બેથી ત્રણ ચાર ડિગ્રી સુધી ઊંચા તાપમાન જોવા મળ્યા હતા. ત્યારે અશોકભાઈ પટેલ ચોવીસથી ત્રીસ એપ્રિલ સુધીની આગાહી કરતા જણાવે છે કે જે આગાહીનો સમય છે તેમાં પવન છે તેની દિશા મુખ્યત્વે પશ્ચિમી દિશા રહેશે. પવનની ઝડપ છે તે દસથી પંદર કિલોમીટર પ્રતિ કલાકની રહેશે અને ઝટકાના પવનો હશે તેની ઝડપ છે તે વીસથી પાંત્રીસ કિલોમીટરની ઝડપે ઝટકાના પવનો ફૂંકાશે. તો મિત્રો, સવારના ભેજની પરિસ્થિતિ છવ્વીસથી ત્રીસ એપ્રિલ દરમિયાન જોવા મળશે, જેના પરિણામે કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં સવારે વધુ ભેજનું પ્રમાણ જોવા મળશે અને આ દિવસોમાં સવારે ભેજ બિંદુ કે મેઘરવો આવવાની સંભાવના પણ તેમણે વ્યક્ત કરી છે. તો આકાશી પરિસ્થિતિની વાત કરતા તેઓ જણાવે છે કે આગાહીના મોટા ભાગના દિવસોમાં આકાશ છે તે ચોખ્ખું રહેશે, પરંતુ એક બે દિવસ છૂટા છવાયા વાદળો જોવા મળશે. તાપમાન વિશે વાત કરતા તેઓ જણાવે છે કે ગુજરાતના મોટા ભાગના વિસ્તારમાં હવે ચાલીસ ડિગ્રી તાપમાન છે તે નોર્મલ ગણાય, પરંતુ ડીસા અને ભુજમાં સાડી ઓગણચાલીસ ડિગ્રી અને અમરેલીમાં સાડી ચાલીસ ડિગ્રી નોર્મલ તાપમાન ગણાય. તો આગાહી સમયમાં તાપમાન માટે ચોવીસ પચીસ એપ્રિલમાં હાલની પરિસ્થિતિ ચાલુ રહેશે અને બેતાલીસથી સાડી તેતાલીસની ડિગ્રીની રેન્જ છે તે જોવા મળશે. અને છવ્વીસથી ત્રીસ ડિગ્રી, જે છવ્વીસથી ત્રીસ તારીખ છે તેમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતના વિસ્તારોમાં ફરીથી હીટવેવનો માહોલ જોવા મળશે અને તાપમાન છે તે વધીને તેતાલીસથી પિસ્તાલીસ ડિગ્રી વચ્ચે જવાની સંભાવના અશોકભાઈ પટેલે વ્યક્ત કરી છે. એટલે બે દિવસ બાદ ફરીથી હીટવેવનો જોરદાર રાઉન્ડ ગુજરાતના ભાગોમાં જોવા મળશે અને તાપમાન અનેક સેન્ટરોમાં પિસ્તાલીસ ડિગ્રી નજીક જોવા મળશે.